જય
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આપણા સંગાત છે કરણ અને પિયુ. કરણ છે આપણા ચેનલ વિશે કોઈક બે શબ્દ કહે.
લો લો ઢોલ આવ્યો.
હર્ષિત કોઈ યાર કોક આપણે એલિફેર તો જવાનો વિચાર
એની ફેર જવાનું છે હાજીપુરની નદીમાં.
ઓય જવું નતું આ માતાજી.
હા, દશામાન વટી
એટલે દશામાં જવાનું હજુ. દશામાં વચન આ આપણે પાટણમાં દશામાનું મંદિર છે ને, દસ દિવસ મેળો ભરાય છે. મેળામાં તો આપણે લાવીએ તો એ કાલ જાઉં.
દશામાં આટલી લાયો. હા, મોટે બધા.
આ રવિવારે જાઉં?
હોય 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 કેમ
આજે રવિવારે ઓય કને બજારમાં નહીં કહેતું તું?
બજારમાં મંદિર છે નીકળ, બહુ જૂનું મંદિર છે. કોઈક ઇતિહાસ બહુ જૂનો, આપણને ઇતિહાસ તો ખબર નહીં, પણ અમે ભાઈલોને બે પોર ગયા હતા.
હું તો એક ફેર આવડો મોટો તો જેલો નહીં. આપણે જઈએ, આપણે આપણે આ આ રવિવારે જવું,
અમે તો પહેલાં બહુ જતા, પહેલાં આખો વાહ જતો. આ તો હવે વાહમાંથી કોઈ જતું નહીં. પહેલાં આખો વાહ જતો દશામાં. દસ દાડા મેળો હોય છે અને કે મજા આવે જોવાની, એમ બધું જોવાનું સારું હોય.
આ રવિવારે જવું
એટલે હું પીઓડી કુદાડું છું. પીઓ સ્પેશિયલમાં જોડે કૂદવા આવે, કેમેરો આમ બરાબર. હો
તો આપણે આજ હોજે વાયકણ વ્લોગ લઈને જઈએ. વાયકણ કરણ
જો ઊંચી ઊંચી કુદાડું
હા,
કરણ કરણ વિષ્ણુ કાકો આવી જાય આમાં કા.
પૈસા ઓય કેમેરો આમ કર કી અવાજ કર, આમ કુદાડું ઊંચી ઊંચી બતાય.
જય માતાજી.
એ કૂદજો.
હોજે આપણે પેણે જવું હોય ને વ્લોગ લઈને હવે દશામાં રહી કણ એ પેણે.
હા
આઈફોન
આઈફોન આઈફોન જેવો જ છે, ત્રણ કેમેરા વાળો
હા એ બીવાય હે
તારો
આઈફોન નહીં.
બોકા કર હે
તારો ફોન
ઓહો
ઓય
એનો નહીં, એનો
હાલતું બહુ હોય
ઓહો
નહીં,
લે હું પૈસા કરે.
ના, મારો ફોન નહીં, જીગાનો.
એનો તો પેલો આયો જીગાનો.
હું તો નાયો નહીં. હું એ તો નાયો.
મારો ફોન આ રહ્યો,
તો અમારા માતાજીએ પ્રસાદ કરવા જાવું, પણ અમે નાયા નહીં બેમાંથી એક
અમાર બે માં એક નહીં.
આ રહ્યો મારો ફોન વિષ્ણુ કાકા.
એટલે હવે અમૃત બાપાને પ્રસાદ આલીએ તો અમૃત બાપા કરી દે.
હું નહીં આવ્યો.
આ રહ્યો, આ રહ્યો મારો ફોન, આ રહ્યો જીગાન ફોનમાં.
તમે તો ઘેર હેડે હેજો. જુઓ જુઓ, પ્યોર વન ગ્રામ રુદ્રાક્ષની માળા. અને જેને આવી જોતી હોય ને જેને આવી જોતી હોય ને એ આપણે એસબી શોપિંગમાં આવી જજો, તો કે મારી ફેવરેટ
એટલે હારી અને હારી આપણે હે ને ચેક કરવાની એક ધારી બાર મહિના પહેરીને બાર મહિના સુધી કશું ના થાય ને.
આઈ.
ગેરંટી એમ.
તો આપણો હવારાના વાગ્યા અગિયાર, એટલે કે ખાવાનો ટાઈમ થઈ ગયો. એટલે મને લાગી ભૂખ, એટલે હું આવ્યો હો નાસ્તો કરવા માટે ધાબા ઉપર. સિંગ અને ગોળ, કારણ કે પડીકા તો ખવાય ના. એટલે હવે હું આવી ગયો ધાબા પર ને જીગરને બધા જે અહીં નિહાલ જીગરને આવી એટલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ, આ નાસ્તો કરી અને હવે જવું હું. તો આપણે જઈ રહ્યા છીએ ગલ્લે. આ તો બધું મ્યુઝિકમાં લેવાનું ખાલી તમને બતાવવા માટે જ.
તો આપણે હું આવ્યો તો ગલ્લે અને આ મકાથી શક્તિને લગભગ રિસેસમાંથી ઘેર આવી. ચો જઈને આયા? તાપ તાપ થઈ ગયા મોડી આટલી વારમાં. ખાધું બાચી
ખાધું.
ને હાલમાં હજી પાંચ વાગે જાય પછી આપણે વ્લોગ ઉતારીએ. હા લેટ તો શક્તિ જાય હવે નિહાળ. તો હવે આપણે પાછું ચાલુ કરીએ. તો આપણે આ મકા જોર બાપા ચા બનાવે છે.
હોવે.
સેવ બનાવો છો બાબા?
હા, રેડી ઓમ
સ્પેશિયલ.
લાકડા દેવી.
હા તો આમાં કાંઈ હાલ શું લેવાનું છે હાલ? જલેબી,
ચાલુ બે જલેબી આલો, પેલા બિસ્કીટ કેવી પડી.
બિસ્કિટ છે, બે જલેબી લે હાલ. તો આપણે હવે વિડીયોમાંથી પડી ગઈ રજા અને ટાઈમ થયો છ અને હોળ. તો આપણે કાલ લુગડા લેવા ગયા હતા, તે લુગડા મળ્યા નતો. તો હવે જવાનું છે લુગડા લેવા. તો આપણે હવે જેટલા માણસો આવે એટલા હંગાત લેવાના, કારણ કે એકલાને તો જવાય ના. એટલે આપણે જેટલા ભાઈબંધ છે એટલા ફોન કરી અને પછી હું વ્લોગમાં મળું બધાને હંગાત.
તો આપણે આખી ગેંગ લઈને હેડ્યા છે ગોમમાં મકા, અને ગોમમાં ઓટો મારીને પાછા આપણે જવાના છે બસામાં. અને આપણે અંદર આવ્યો જીગર, સંયમ અને શુભમ આવે. શુભમ કરી લે.
કોઈ નહીં, ઇન્સ્ટા ફેસબુક.
ઇન્સ્ટા ફેદી ફેટ ગોમમાં આપણે લોકોને જઈને પાછા. તો આપણે ત્રણ ચાર બ્લોગર ભેગા થઈ ગયા હા. એક સંયમ, આ જીગર બન્યો બ્લોગર ને એક શુભમ હ, અને આપણા હંગત આવી ગયો આકાશ. તો આપણે આકાશને બધા હેડ્યા છે ગોમમાં. આકાશ, કોઈ બોલવાની ઈચ્છા ખરી?
બોલવાની ઈચ્છા નહીં યાર.
આ ખવરા કે હેડકી
એવું ખાવું.
પડેકા બહુ રીતે ખવરા હેડ આખી ગેંગના. તો આપણે આકાશ જરી કશું ખાવું નહીં, આખું અમને ખાલી મસ્તી કરું. આકાશ હાલ અભી હું પડી ગયું ખાઈને આવ્યો એટલે મસ્તી કરું.
ના, ખાઈને આવ્યો હું એ નકર પડે બોલ ખાવા. તો ખાઈને આયા.
હવ તો આપણે બધા ખાઈને આવ્યા એટલે હાલ કોઈ ભૂખ નહીં, એટલે હવે ગામમાં કામ જઈને
હવે ઘરે ગામ અકાય અડે ફરવા ખાઈ બઈ.
તો આપણે ગામના ગેટ મકા જવાનું. હું તમને બતાવું શું છે.
હવે નહીં દેખાતા જીગર યાર. જય માતાજી મિત્રો. ભેગા થઈ જાય તો આગળ છે જીગર બ્લોગર, એ આટલે છે હું બ્લોગર, ને આટલે છે સંયમ બ્લોગર. મારો ઓલા જીગર બનાવે વિડિયો.
આપણે ડેરી મકા પકવા થઈ ગયા અને આ મકા છે ચબૂતરા. હાલ તમને નહીં દેખાતો એટલે તમને દુકાન ફોન કરીને બતાવું.
હસુ તો હસુ ઢોલ વગાડવાનો પાકો હોય એટલે દરરોજ અમારા નેહામાં બે. હસુ, તને બધા ઢોલ આવડી?
હા, બધા
હસુ આપણા પ્રોગ્રામમાં જાય છે ને હસુ?
પ્રોગ્રામમાં લઈ જાવ તો આ આ વિડીયો કોમેન્ટ કરજો.
કમ કોમેન્ટ હું ઓફ રાખું એટલે.
હા, તો આવી ગયા આપણું આ ચબૂતરું.
હા,
હા,
અરે તમે જો એટલે ચબૂતરું હો, કશું દેખાતું જ નહીં, કાળું ભટ્ટ દેખાય.
નહીં દેખાતું, લાઈટો નહીં રાખતી. આ સાઈડમાં પપ્પા
તો આપણે ગમોથી પાછા હેડી ગયા અને શુભમના પપ્પાના ફોન આવ્યા કરતા હતા કે ઘેર જલ્દી આવો, તો આપણે ઘરમાં કાં જઈએ.
આ જીગા બ્લોગ બનાવે.
તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે વિપુલે નવી ચેનલ બનાવી. નિપુલ, વિપુલ, તાર ચેનલનું નામ હું?
વીડિયો બતાવી દો. એ અમાર Vipul musician, Vipul musician.
M R Musician. તો આમકા શ્રવણ જો, શ્રવણ શું કેવું ભાઈ તારું?
હા ભાઈ, મજામાં? મોજ મોજ.
તો આમકા ગોવિંદ કાકો વર્ધનભા બેઠા
પ્રધાનબા કે પ્રધાનબા કોઈ યાર, આજના વિડીયો મારા ઘણા ઘણા પ્રધાનબા જ છે મારા વિડીયોમાં.
તે કીધું ના.
અમે બે જ છીએ આખા વિડીયોમાં, બીજું
જીગા, તમારી ચેનલ
એમ આર કિશન ટીએમ
કોઈ નહીં.
જીગલા ભરેલા,
મારમાં લિંક તો મોકલીએ.
મેલું મેલું.
જીગલા દોઢાઈના ભરેલા.
તો હવે આપણે જઈએ ઘરમાં. તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.